टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો આપ નિહાળી રહ્યા હતા પત્રકાર પરિષદ કે જેમાં જમ્મુ કાશ્મીર પોલીસે સમગ્ર કાર્યવાહીની વિગત આપવામાં આવી. હવે આપણી સાથે સંરક્ષણ નિષ્ણાત ડોક્ટર કેપ્ટન જયદેવ જોશી જોડાયા છે અને સ્વાગત છે આપનું જયદેવ જોશી, કે જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી છે તેના પર આપણે ચર્ચા કરવાની છે. જમ્મુ કાશ્મીર પોલીસની કાર્યવાહી છે તે તો છે જ, જે આજે વિગત સામે આવી છે, પણ તેની સાથે gujarat એટીએસની જે કાર્યવાહી છે તેના વિશે પણ વાત કરવાની છે. અને આ એક નવા જ પ્રકારની મોડસ ઓપરેન્ડી સામે આવી રહી છે, જેમાં સાયનાઇડથી પણ ખતરનાક એક ઝેરી કેમિકલ બનાવીને કેમિકલ હુમલાનો આખું યોજના બનાવી હતી, ષડયંત્ર બનાવ્યું હતું. હવે સમજવાનું એ છે કે કઈ રીતે આ યોજના જે છે એનું પ્લાનિંગ કઈ રીતે થયું હશે અને જે રીતે આ તત્વો સક્રિય હતા, કેટલા સમયથી સક્રિય હશે, તેની જે વિગતો જે બહાર આવી છે ખૂબ જ ચોંકાવનારી વિગતો બહાર આવી છે. સાથે જ આઈએસઆઈએસ સાથે કનેક્શન જે સામે આવ્યું છે, શું કહેશો ખાસ કરીને જયદેવભાઈ, જે રીતે સમગ્ર ગતિવિધિ અને ચાંપતી નજર રાખી હતી gujarat એટીએસે એટલે તરત ઝડપાઈ ગયા, પરંતુ આ કેમિકલ જે હુમલો છે તે કઈ રીતે નુકસાનકારક છે, કઈ હદે આ જે ષડયંત્ર જે છે એ ષડયંત્ર જો પાર પડ્યું હોત તો કેટલું મોટું નુકસાન થવાની શક્યતાઓ હતી?
જી નમસ્કાર, મારો અવાજ આપના સુધી પહોંચે છે?
જી જી બિલકુલ, આપનો અવાજ આવી રહ્યો છે.
સર્વપ્રથમ તો ગઈકાલે જે રીતે gujarat એટીએસે કામ કર્યું એ રીતે આજે પણ દેશના અલગ અલગ રાજ્યોની પોલીસ જે રીતે કામ કરી રહી છે તેને આપણે બિરદાવવું જોઈએ. અને એટલા માટે બિરદાવવું જોઈએ કે એક અલગ મોડસ ઓપરેન્ડી સાથેની આ એક ટેરરિસ્ટ એક્ટિવિટી, અલગ અલગ રાજ્યો સાથે સંકલન કરીને આ ટેરરિસ્ટ મૂવ કરતા હતા, તો એના કારણે એ પણ કહી શકાય કે એમના પાસે એ લોજિસ્ટિકલ બેકઅપ હતું. કેટલાય લોકો એમને સપોર્ટ કરતા હશે, કેટલાય લોકો એમને રહેવાની, એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરવા માટે ટ્રાન્સપોર્ટેશનની અને લોકલ ઇન્ટેલિજન્સ વગર કોઈ ત્રાસવાદી કામ કરી શકે નહીં, તો એ સપોર્ટ બનાવ્યો હતો, તો એ પણ બહુ મોટી બાબત છે. સો અલગ અલગ સ્ટેટ, નવી મોડસ ઓપરેન્ડી અને આ બધું ત્યારે પકડી શકવું જ્યારે એ લોકો કરવાના હતા. કર્યા પછી, કર્યા દરમિયાન કે પછી વધુ આગળ વધી ગયા પછી રોકવું અશક્ય થઈ જતું હોય છે. તો આ બંને માટે પહેલા તો આપણે એમને બિરદાવીએ, બંને પોલીસ, બાકી બધા સ્ટેટ્સની પોલીસને પણ. હવે આ વાત જો આપણે કરીએ તો વધુ ને વધુ ભીષણતા અને ભયાનકતા તરફ આ આતંકવાદનું સ્વરૂપ જે છે એ બદલાઈ રહ્યું છે. પેલા આતંકી હુમલા બોર્ડર પર થતા હતા, પછી કસાબ ગુજરાતમાં અક્ષરધામ અને બધું આપણે જોયું. તો આપણે વધુ ને વધુ આપણો ખર્ચ, આપણા સમય, આપણો ડિફેન્સ ફોર્સીસનું ડિપ્લોયમેન્ટ, બીએસએફ હોય, સીઆઈએસએફ હોય, મરીન પોલીસ હોય, એ બધું કરવાનું થયું. પણ આ પ્રકારની મોડસ ઓપરેન્ડી જ્યાં મોટા પ્રમાણમાં ઝેર બને, એ ઝેરનો ઉપયોગ કદાચ ખાદ્ય પદાર્થમાં થાય, એક વાત. બીજી વાત, આવી રીતે ભણેલા ગણેલા કહી શકાય કે સ્થાપિત લોકો, એવું નથી કે પેલા આવા લોકોએ આતંકી હુમલા નથી કર્યા, પણ ભારતમાં જે જોવામાં આવ્યું છે મહદ અંશે એ મર્સિનરી અફઘાની અથવા પાકિસ્તાની અથવા જમ્મુ કાશ્મીરમાં એવા મતાંતર કરેલા, ધર્માંધતાથી રેડિકલાઇઝ થયેલા એવા યુવાનો હતો જેમની પાસે કેરિયર ઓપોર્ચ્યુનિટીઝ નહોતી. આ લોકો દ્વારા પણ આ કરવું તો આ એક નવો મોરચો આતંકીઓ ખોલી રહ્યા હોય તેવી સ્થિતિ છે. અને એ સમયે આવી રીતે ડિફેન્સ ફોર્સિસ અને પોલીસ ફોર્સિસની સતર્કતા જ આનો જવાબ, આનો તોડ હોઈ શકે. અને એમાં આપણે સૌ નાગરિકોએ અને આપણા માધ્યમથી, ચેનલના માધ્યમથી એ જ અપીલ સૌ નાગરિકોને કે આપણે પણ આપણા સિક્યોરિટી ફોર્સિસના આંખ અને કાન બનવાનું છે, ફોર્સ મલ્ટીપ્લાયર બનવાનું છે અને કોઈ પણ પ્રકારની સંદિગ્ધ એક્ટિવિટી જો થતી હોય તો તેના તરફ આપણે ધ્યાન દોરવું જોઈએ.
બિલકુલ જયદેવભાઈ, પણ ખૂબ જ જોખમી સ્થિતિ છે, કેમ કે તમારી આસપાસ રહેતો કોઈ પણ વ્યક્તિ છે એ સાવ સામાન્ય વ્યવસાય કરતો હોય અને પછી ક્યાંક એ આખરે ક્યાં કઈ યોજના પાર પાડવામાં એની ભૂમિકા એ ભજવી રહ્યો હોય, ખૂબ જ છાને છપને, આખરે તેની ઓળખ કેવી રીતે કરી શકાય? કેમ કે આપણી આસપાસ જે વ્યક્તિ છે એ બસ એના કામમાં હોય, આપણને એવું ડાઉટ પણ ન જાય, શંકા પણ ન જાય, તો આખરે આ કેવી રીતના કોઈ ઓળખ જો આપણે કરવી હોય તો એવું કેવી રીતના શક્ય બને?
જી, ખૂબ જ સાચો અને બહુ જ વેલિડ, દરેક નાગરિકને થઈ શકે એ પ્રકારનો આપે આ સરસ પ્રશ્ન પૂછ્યો છે. પણ એવું પણ જરાય નથી કે આપણે આપણા આસપાસના વાતાવરણને જો ન ઓળખીએ તો આપણને અમુક, અને આના માટે જરૂરી છે અમુક મોક ડ્રીલ, આના માટે જરૂરી છે અમુક ટ્રેનિંગ, આના માટે જરૂરી છે એ પ્રકારની નાગરિક સહભાગિતા જે આખા દેશે ઓપરેશન સિંદૂર વખતે જોઈ. બ્લેકઆઉટ શું હોય છે, એરક્રાફ્ટ અગર અટેક કરે તો શું કરવાનું, સિવિલ ડિફેન્સ શું હોય છે, સિવિલ ડિફેન્સે ફાયરની કેટલીક ડ્રીલ્સ કરાવી એ શું હોય છે. આ જ પ્રકારે જનભાગીદારીતા સાથે કરશું તો આ અજુગતું પણ નથી. યસ, આપે કહ્યું તો એકદમ વેલિડ છે. હું ફરી પાછું પુનરાવર્તન કરું એ વાતનું કે અઘરું હોઈ શકે, પણ કોઈ નવા વ્યક્તિનું આવવું, એની બોલચાલમાં કંઈક ફેર હોવો, એના વર્તણૂકમાં ફેર હોવો, યા તો અતિ મિલનસાર હોવું યા અતિ એકલા રહેવું, ખૂબ વધારે પૈસા આપીને વાહન, મકાન, ભાડે મકાનો અપાતા હોય છે ત્યાં, અથવા જ્યાં આપણે જોબ્સ કરીએ, આપણા બિઝનેસીસ ચલાવીએ, આપણા શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ્સ આપણા હોય ત્યાં કોઈ વધારે પૈસા આપે છે, અથવા તો સાવ રગડ ધગડ એવી કમજોર હાલતમાં પણ રહે છે અને એમાંથી નીકળવાનો પ્રયત્ન નથી કરતો. આ પ્રકારના લોકો, એકલા અટુલા લોકો, એક સાથે ખૂબ લોકોને એકત્રિત કરતા લોકો, તો આવા એક્સ્ટ્રીમ્સ વાળા જે લોકો છે એના ઉપર ચોક્કસ ધ્યાન આપવું જ જોઈએ. અને અઘરું હશે પણ આ અત્યારે આપણને ફરજ પડી છે કે આપણે આપણી જાતને, આપણા સમાજને, દેશને સુરક્ષિત રાખવો હોય તો આ કરવું પડશે, જાગૃતતા કેળવવી પડશે. અને just ending in a very light note, આપણે એક મોબાઈલમાં મોબાઈલ એપ્લિકેશન અપલોડ કરવી હોય, કંઈ ખરીદારી કરવી હોય કે બીજું જ કરવું હોય તો આપણને કેવાયસીની ટેવ છે. આ કેવાયસીની પ્રોસેસને આપણે હવે આપણા મગજમાં અને આપણા સામાન્ય સામાજિક અને વ્યાવસાયિક વ્યવહારમાં પણ લાવવાની જરૂર રહેશે.
બિલકુલ જયદેવભાઈ, અને બીજી એક ચોંકાવનારી વિગત જે બહાર આવી છે કે gujarat એટીએસ દ્વારા જે કાર્યવાહી ગઈકાલે કરવામાં આવી હતી એમાં એવી વિગત બહાર આવી કે જે અમદાવાદમાં છુપાઈને રહેતો હતો એ આતંકી, એણે પોતાનું ડ્રાઇવિંગ લાયસન્સ આપ્યું હતું. ભારતીય ડ્રાઇવિંગ લાયસન્સ એની પાસે આખરે આવ્યું ક્યાંથી? તો એનો અર્થ સીધો એવો થાય ને કે સિસ્ટમની અંદર પણ અમુક ગદ્દારો છે કે જે આ પ્રકારના તત્વોને મદદગારી કરી રહ્યા છે.
વેરી કરેક્ટ, આપ એકદમ સાચું કહો છો. આ પ્રકારના ગદ્દારો હોવા, જયચંદો હોવા એ રહે જ છે અને આવા સિસ્ટમના લૂપહોલ્સના ફાયદા આ આતંકીઓ ઉઠાવતા હોય છે. પણ એની સાથોસાથ હું એ પણ કહીશ, અને આર્મ ફોર્सेસમાં એક અધિકારી તરીકે કામ કર્યા હોવાના અનુભવથી હું એ પણ કહીશ કે આપણી પોલીસ, આપણા સિક્યોરિટી ફોર્सेસ અને ગુપ્તચર તંત્રનું પણ કામ ખૂબ અઘરું છે. જરાક આપણે એની તુલના કરવાનો પ્રયત્ન કરીએ તો ક્રિકેટની રમત જેવું છે કે બેટ્સમેને દરેક બોલ રમવાનો છે, આઉટ નથી થવાનું, જ્યારે બોલરને એક જ બોલ માત્રની જરૂર છે એને આઉટ કરી દેવા માટે. એટલે અઘરું કામ ચોક્કસ છે અને આ જયચંદો યસ પકડવા જોઈએ. સાથોસાથ એ પણ ખરું કે કોઈ ગદ્દાર ના હોય તો પણ સાયબર જે ફોર્જિંગ થતું હોય છે, કમ્પ્યુટર મોર્ફિંગથી જે થતું હોય છે, એઆઈના યુગે તો આખી સ્થિતિને અલગ જ રીતે બદલાવી દીધી છે કે સામાજિક અને આંતરરાષ્ટ્રીય ડાયનેમિક્સ બદલી રહ્યા છે. તો આ બધું થવાથી માત્ર આપણે જયચંદ કે ગદ્દારને ગોતીએ એવું જ નહીં, આવી ટેકનોલોજી પણ આપણી દુશ્મન બની શકે. આવું કમ્પ્યુટર દ્વારા, સાયબર હેકિંગ દ્વારા કોઈ પણ કંઈ ખોટું થતું હોય એ પણ આપણું દુશ્મન હોઈ શકે. આ પ્રયત્ન ડરાવવાનો પ્રયત્ન નથી, પણ આ આપણા દેશની, સમાજની અને વિશ્વની, આખા વિશ્વને આતંકવાદે ભરડો છે, વિશ્વની વાસ્તવિકતા છે. આપણે તું ડાલ ડાલ મેં પાત પાત એવી રીતે પીછો કરી પકડવાના, ધ્યાને લગાવવાના, રેડ ફ્લેગ રેઝ કરવાના એ આપણું કામ હોવું જોઈએ. એ જરૂર પડી છે અત્યારે.
બિલકુલ જયદેવભાઈ, હવે ગઈકાલે જે આતંકીઓ પકડાયા હતા એમનું પાકિસ્તાન કનેક્શન એ આઈએસઆઈએસ સાથે બહાર આવ્યું છે, આઈએસકેપી સંગઠન ખાસ કરીને. અને હવે જે હરિયાણામાં જે કાર્યવાહી થઈ જમ્મુ કાશ્મીર પોલીસની, તો એમાં જૈશ સાથે સંકળાયેલા હતા. એટલે સંગઠનો જે સક્રિય છે, એમની જે સક્રિયતા છે એ ખૂબ જ આખા મામલાને ગંભીર બનાવી દે છે. થોડા સમય પહેલા એવા પણ સમાચાર હતા કે ભરતી પણ કરવામાં આવી છે સંગઠનોમાં, અને ખાસ કરીને મહિલાઓને પછી એ લોકો હથિયાર બનાવીને એક પ્રકારે વધુ ક્યાંક હુમલાને અંજામ આપવાની યોજનાઓ જે ઘડાઈ રહી છે, ત્યાં કેટલું જોખમી નીવડી શકે, કઈ રીતે હજુ પણ એલર્ટ રહેવાની જરૂરિયાત છે?
જી, આઈએસઆઈએસ અને આઈએસકેપી એને સમજવાનો અથવા પાકિસ્તાન સ્થિત કેટલાય આતંકી સંગઠનને જો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો જે મેનેજમેન્ટમાં કહેવાય અથવા કોઈ પણ એ બિઝનેસમાં જરૂરી હોય એવા અમુક એમ કે મેન, મટીરિયલ, મની, આ બધું ક્યાંથી આવશે? તો એવા કેટલાય આતંકીઓ જે મર્સિનરી હતા, ભાડૂતી આતંકી હતા, વિચારધારા સાથે કોઈ સંબંધ નહોતો, એવા લોકો પૈસા લઈને અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની બોર્ડર, ખૈબર પખ્તુનખ્વા અને એ આખો region, North West Frontier Province જેને કહેવાય, કે એ બધા રિજિયનના લોકો એ આવા કામ કરતા હતા પૈસાના જોરે. તો ત્યાંથી લોકો ખૂબ મળે છે. અફઘાનિસ્તાનમાં આવેલી અત્યારની તાલિબાન સરકાર કે એ શાસન આપણે કહીએ એ થોડું મૃદુ છે, એટલે આવા લોકોએ હવે આતંકી કામ કરવા પડતા નથી. પણ એનાથી શું થયું છે? ઇઝીલી અવેલેબલ મેન પાવર થઈ ગયો છે. એવા કેટલાય મર્સિનરીઝ પાસે અત્યારે આતંકી કામ નથી, એટલે સામે ચાલીને આવીને આ કામમાં જોડાવા તૈયાર થઈ ગયા છે. બીજું, જે ધર્માંધતાથી રેડિકલાઇઝેશન જમ્મુ કાશ્મીરના યુવાનોનું થાય છે ને એમાં કેટલાક સ્ટેક હોલ્ડર્સ એવા પણ છે, હુરિયત કોન્ફરન્સ કહો કે બીજા કોઈ, જે ત્યાંનો યુવાન અગર આતંકી બને તો તેને ન્યાયિક ઠેરવવાનો પ્રયત્ન કરે છે, આવા યુવાનો પણ જોડાય છે. એટલે man is taken care of. મનીની વાત કરીએ, પૈસાની વાત કરીએ તો પાકિસ્તાનનું આઈએસઆઈ પાકિસ્તાન આર્મી ચલાવે ને પાકિસ્તાન આર્મીની કોઈ એક રેજિમેન્ટ, કોઈ એક બટાલિયનને જેમ ફંડિંગ કરતું હોય એવી રીતે આ ટેરરિસ્ટ ગ્રુપને ફંડિંગ કરે છે. ફંડિંગનો અર્થ હથિયારો આપવાનો પણ છે. તો મેન, મની, મટીરિયલ, આપણે હથિયારોની વાત કરી લીધી. એ રીતે અત્યારે થોડો આપ કહો, અને જે રીતે પાકિસ્તાનમાં પાકિસ્તાન આર્મીનો અત્યારે ઉગતો સૂરજ કહી શકાય, આસિફ મુનીરને ઓપરેશન સિંદૂર પછી ફિલ્ડ માર્શલ બનાવાયા. અત્યારે જે ખૂબ ચર્ચામાં છે એ પાકિસ્તાનના સંવિધાનનું 27મું એમેન્ડમેન્ટ. એ બધું જોતા એબ્સોલ્યુટ પાવર ત્યાંના આર્મ ફોર્સિસને મળી રહ્યા છે. ત્યાંનું આર્મ ફોર્સિસ અને આઈએસઆઈ એની ગુપ્તચર એની કેવી ગઠજોડ છે આપણે સૌ જાણીએ છીએ. તો અત્યારે આ મોસ્ટ ઉપયુક્ત સમય છે. અને છેલ્લો પોઈન્ટ જે બહુ વેલિડ પોઈન્ટ છે, અત્યારે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. જમ્મુ કાશ્મીરના પાસીસ, એ પાસ કહેવાય પહાડ વચ્ચે જ્યાંથી આપણે નીકળી શકીએ, જે મુવમેન્ટના રૂટ્સ, એ પાસીસ શિયાળામાં નવેમ્બરના એન્ડથી માંડીને ફેબ્રુઆરી અથવા માર્ચના મધ્ય સુધી બંધ રહેતા હોય. એટલે કોઈ પણ આતંકી ગતિવિધિ થવી હોય, રસદ પહોંચાડવી હોય, હથિયારો પહોંચાડવા હોય તો એની પહેલા કરી લેવામાં આવતું હોય છે.
જી
પછી કારણ કે 4 મહિના તમે કંઈ કરી શકશો નહીં.
જી,
તો આ એ જ સમય છે જ્યાં આતંકવાદી મુવમેન્ટ જે છે એ ટોચ ઉપર હોય, પીક ઉપર હોય. એટલે ખૂબ આ બધા ફેક્ટર્સના કારણે આપણે વધુ અલર્ટ રહેવાનો સમય છે.
ચોક્કસ, બિલકુલ. કેપ્ટન જયદેવ, આપ જોડાયા અમારી સાથે અને આ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.